તો તમે જોઈ શકો છો, આ છે એ પ્રોપર્ટી, જેમાં તમારે 18નો મોરો મળી જશે. આ છે એના રોડ રસ્તા. ચાલો તો આપણે અંદરથી વિઝિટ કરીએ. અહીંથી અંદર આવતા આ છે એનો પાર્કિંગ સ્પેસ. આ છે એનો હોલ. આ છે એનો એક બેડ નીચે. આ છે કિચન, જેમાં ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે, તમે જોઈ શકો છો. આ છે એની છીતરી, સેફટી માટે ગ્રીલ ફિટિંગ છે. અહીંયા છે એનું બાથરૂમ. અહીંયા છે એનું ટોયલેટ. અહીંયા પાણીનો બોર ને બધું છે કમ્પ્લીટ. ચાલો આપણે ઉપરથી વિઝિટ કરીએ. દિવાલો બધી સ્વતંત્ર છે, તમે જોઈ શકો છો. આ દિવાલ પણ તમે જોઈ શકો છો, સ્વતંત્ર છે, જેમાં તમારે 65 વાર જગ્યા મળી જશે. 17-51માં બેઠક તમે જોઈ શકો છો. આ એક રૂમ એનો ઉપર છે, જેમાં 2 બેડ હોલ કિચન જેવું તમારે મળી રહેશે. અહીંયા પણ તમે જોઈ શકો છો, ટોયલેટ બાથરૂમ આપી દીધા. બાકીની ડિટેલ હું તમારી સ્ક્રીન ઉપર આપી દઈને. આવા પ્રોપર્ટીને લગતા વિડીયો જોવા ગમતા હોય તો મારા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમારે નવા વિડીયોની અપડેટ મળતી રહે. નમસ્કાર.